Hello friends, Om Sairam. Sai Satcharitra Govindrao દાભોલકરે લખેલું. સાંઈબાબા એમને પ્રેમથી હેમાડપંતના નામે બોલાવતા હતા. સાચા સંતનું ચરિત્ર આમ તો આકાશ માપવા જેવું કાં તો સમુદ્રની ઊંડાઈ માપવા જેવું છે, પણ સાંઈબાબાના આશીર્વાદથી ગોવિંદરાવ દાભોલકરે સાંઈ સચ્ચરિત્ર લખવામાં સફળ રહ્યા. સાંઈબાબાના ચમત્કારો આપણે થોડા થોડા કરીને જાણતા રહીશું. સાંઈબાબાએ એકવાર કહેલું કે હું પાથરીનો બ્રાહ્મણ છું, પણ પરિસ્થિતિ જેવી રહી કે મને ફકીરના ઘરે સોંપવામાં આવ્યો. ચમત્કારોની વાત કરીએ તો એકવાર સવાર સવારમાં દાભોલકર દ્વારકામય પહોંચ્યા. સાંઈબાબા ઘંટીના બે પડ ભેગા કરીને ઘઉં દળવાની તૈયારી કરી રહ્યા હતા. ગોવિંદરાવ દાભોલકરને જે આશ્ચર્ય થયું એ આશ્ચર્ય ગામ લોકોને ખબર પડી એટલે ધીમે ધીમે બધા દ્વારકામયમાં પહોંચવા આવ્યા કે બાબા ઘઉં શા માટે દળે છે? ગામમાં વાત પ્રસરી, લોકો આવતા ગયા, ત્યાં ટોળું થયું. સાંઈબાબાએ ધીમે ધીમે ઘઉં દળવાના શરૂ કર્યા. સાંઈબાબા કંઈક કરતા હોય તો કોઈ જલ્દી બોલતું નહીં વચ્ચે, તો એમાં હિંમત કરીને બે ત્રણ સ્ત્રીઓ આગળ વધી અને સાંઈબાબાને કહ્યું કે બાબા, તમે શું કરો છો? ખસી જાઓ, ઘઉં અમે તમને દળી આપીએ છીએ. તો બાબાએ ના પાડી, એ છતાંય સ્ત્રીઓની લાગણી જોઈ અને બાબા ખસી ગયા અને સ્ત્રીઓએ ઘઉં દળવાના શરૂ કર્યા. ઘઉં દળાઈ ગયા. એ પછી એ સ્ત્રીઓને એવું થયું કે આ તો ફકીર છે, ભીખ માંગીને એનું જીવન નિર્વાહ પૂરું કરે છે, તો આ લોટની એમને શું જરૂર? તો એ સ્ત્રીઓએ જાતે જ એમના એમના પોતાના ભાગ પાડી લીધા ઘઉંના લોટના. સાંઈબાબા થોડી વાર તો ચૂપ રહ્યા. પછી એ લોકો લોટ લઈને જ્યારે જવા માંડ્યા ત્યારે સાંઈબાબા બોલ્યા કે બહેનો, તમે આ શું કરો છો? આ લોટ હું કંઈ મારા માટે નથી દળતો. હવે એક કામ કરો, આ લોટ ગામના પાદરે જઈને વેરી આવો. લોકોને નવાઈ લાગી કે બાબાએ આવું કેમ કહ્યું? પણ પછી ખબર પડી કે ગામમાં એ વખતે કોલેરાનો ઉપદ્રવ ખૂબ જ વ્યાપ્યો હતો. એને શમવા માટે બાબાએ લોટ ગામના પાદરે વેરવાનું કહેલું અને જ્યારથી એ લોટ ગામના પાદરે વેરાયો એ પછી શિરડીમાં કોલેરાનો ઉપદ્રવ જે ફેલાયેલો હતો એ જતો રહ્યો અને શિરડીના લોકો સુખી અને શાંત થયા. ફરી મળીશું. Thanks for watching.